દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
એ માં લક્ષ્મી માં, ગોમનો સરપંચ છું ને આટલું ધન થાળી લઈને બેઠો છું ને, આ તો કોઈ હારું ગોમનો કોઈ બંકો આવતો નહીં, નકર હું મોઢું બતાવે જેવું રે મને. પણ માં આ ધનતેરસ આવશે ને, આવતી ધનતેરસ ના દાડો તો ઘર આગળ આમ ગાડે ગાડો લોબો કરી નાખજે. કે માં કે પોણ આ દાડો ગાડોની લાઈન કરી ને તો પેલું ટ્રેક્ટર હોય, પછી હેડે ઇકો ગાડી હોય, થાર હોય, મર્સિડીઝ હોય. આ હા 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 સરપંચની તો હું વાતો થાય ગોમમાં ને મારી ઓશિયા ડોશી કા ડોહા તું સરપંચમાં આવી તું ના હોય તો ધન પૂજી નાખ. હા મને હમુરદું આવડતું નહીં. હે માં ભૂલ ચૂક માફ કરજે. ન પોર આયા દાડે ધાબા ઉપર ધાબુ, ધાબા ઉપર ધાબુ, ધાબા ઉપર ધાબુ ખાઈ દેજે તે તાર. આશા તો માં ફૂલ લઈને બેઠો છું, પણ જો માં આવતી ધનતેરસ ના દાડો તો ગાડી હોય ને તો એવો ગાડી લઈને ફરું, એવો ગાડી લઈને ફરું ને. હે માં લક્ષ્મી માં માળી જે સહી પૂજું છું, પણ પોળ આ દાડો તો માં થાળી નહીં, મોટો તાસાઈ જેણો પડે ને એવું કરજે. હે માં લક્ષ્મી માં માળી માં ભૂલ ચૂક માફ કરજે, ખમા મજા કરજે. આ દોયડો રહ્યો માં, આ દોયડો એક જ થાળીમાં રહે ને એવડો મોટો પોર કરજે, ને પાછો સરપંચના પટમાં હોવો જો માં. આટલી મારી આરાધના સુનજે માં. હે માં
આવો સરપંચ,
કેમ સગનલાલ?
શાંતિ શાંતિ. ધન પૂજ્યું ના પૂજ્યું?
આવું સગન ધન હતું ને એ પૂજ્યું સર.
હા સરપંચ, ઓહો ઓહો સરપંચ, આટલું બધું હોનું! ઓહો સરપંચ, બધું હોનું તમારે ઘેર પડ્યું.
હે આ વશમ જીવડો તો નહીં પડ્યો કે?
જીવરો તો નહીં પડે સરપંચ. આ
તારી વશો અમીરાજ, વશો અમીરાજ, ઈમો ઈમો તો ધતુરા છે મારે.
સરપંચ કશું ના જાય. આ માર ઘેર તો આ આટલું એ નહીં કયો.
ના હોય તો પછી દોલમાં આલું.
તમે તો આના આવો સરપંચ. આ મારા ઘેર કશું નતું ને તે બે ખાલી સો રૂપિયા હતા ને પૂજીને આવતું રહ્યું તમારા ઘેર આવ્યો.
મજૂરો કરતા રેડા જોડ આવે ને એટલે હોની નોટ તો સારું કહેવાય, રૂપિયા ઉપર લક્ષ્મી પૂજન કરવું પડે. અરે હું બળજ્યા જેવી વાત કરી છે.
હું સરપંચ તમે મજાક કરો, આ અમારા જોડે મજાક ઉડાડશે ને અમારા જોડે પૈસા હોય.
એટલે સરપંચ પણ બેહજા ગાડી ઉપર કાલ આવડે.
ના ના ના, તમે બરાબર છો, પણ સરપંચ આ મુહૂર્ત સારું ચાલે છે. લે પણ ચાલુ કરી દે.
સગનલાલ, સરપંચ બનવું હોય ને તો બે હાથે બે પગે મજૂરી કરવી પડે. એમનામ સરપંચ નહીં થવાતું ગામમાં. લે બની જજે.
ના ના સરપંચ બના તો ગઈ મતી, પણ કોઈના ઘર ના વાગી.
સરપંચ તો થવું છે, આ નહીં આ હોય ને તો બધા કોઈ ગોઠવવા નહીં તમે.
આ બધા વાયકણ પડ્યા છે, ચોથી હોય
હેડ હેડવાન કરજે તો હેડવાન કરજે.
હેડા નહીં કરું. તમે બે ચલો કરો, પછી વાત કહું સરપંચ તમને.
આ તો મારી લોકવાયકા છે પાછી,
ઓમાં શું કર્યું?
કાયમ માટે ચોકડી.
એ સરપંચ શું આવું કરો તમે? આ ધનતેરસ દાડા
અલ્યા મજાક કરું છું ભાઈ બંસી તે.
કાલ ખબર છે કાલે ચૌદસ છે.
આપણે તો કરવું હોય છીએ. સારું કરજો માતાજી.
હું કહેતો સરપંચ, ના હોય તો આ બધા બાબુલો આ કાળું શું ધન પૂજવા ઘેર જવું જોવા.
એ એ બાબુડાની વાત કરે ને, બાબુડો રહ્યો ને કાર બત્રીસ ભોજન લાવશે ને પાછો ખરવાડમાં સાધવા જશે.
હા
પેલી ચૌદશના દાડા લઈ ગયો તો ને બાબુડો, તું જોયું તો એક બાજુ ચૂડેલ આવે, એક બાજુ જન આવે. એક તો આયેલું ને ભોડા વગરનું.
એ સરપંચ તમે બંધ કરજો, હાલ મને બીક લાગે છે. હું કહેતો હતો ના હોય ને તો તમે આ પૂજી રહ્યા હોય ને તો બાબુલાલના કાળુના ઘેર જઈએ છીએ, કેટલું ધન પૂજી છીએ જોઈએ.
તું બળધ્યા જેવો છી, બળધ્યો હોત ને તો હારું. તું તો આખલા મહિના આવી.
તમે સરપંચ એવું કહો છો,
અલ્યા આ ધનતેરસના દાડા કોઈના ઘેર ના જવાય.
પણ જવાય તો ખરું, જોવાય તો ખરું, એ તો થોડું ના પાડવાનો છો. આ લ્યો, આ હું આવ્યો, તમે મને ના પાડી?
અલ્યા હું હતો તે હારું. બાબુડો ને પી ગયો હોય ને રૂપિયો મેલવા ના હોય ને તાળી તો તો કંટાળેલો તો બૈરા તોડી નાખે પાછો બાબુડો.
હા એ તો કોક બોનું કરીને જશું. હાલો
હેડવાન કર પછી જવું હોય તો પછી. ડોશી આ બધું મેલી દેજે, હું પૂજી નાખ્યું છે. પેલા મગનલાલના ઘેર જઈને ઓટો મારીને આવું છું. હક હારે સમજ છે.
પેલું લઈ લીધું સારું હતું, એક હોનાનું
હું જોઈ પાછો હે હે ડોશી આ બધું મેલી દે કે તને બુદ્ધો શક નહીં ખબર હું કળા છે ખબર.
એ ગમી ગયું સરપંચ મને.
ટાઈમ થઈ ગયો છે, બધા ધન પૂજવા માંડે છે. મારા સાચું જ નહીં, મારા પૈસાનું ઠેકાણું નહીં કે ઘરનું એ ઠેકાણું નહીં. અને ધનતેરસ આવી જશે, પૈસાનો તો જુગાડ કરી દીધો ગમે તે કરી.
લાવ શું અસલી તો નતા ને, પણ નકલી લાયો. ઓ અમે તો પૈસા તો અસલી હોય કે નકલી હોય, પૈસા તો પૈસા જ કહેવાના કે. આ તો માણસો આપણે અસલી નકલી કરી છે. બાકી આ આ નકલી રહ્યા ને એ લક્ષ્મી માતા.
એ સરપંચ, હા આ જુઓ, તમે કહેતા હતા કોણ પણ ફૂંચી ખાવાના અહીંયા બસો ની બસો ની
બંડલ નહીં શકે ના તો આખું.
મને ના હોય ને તો જલ્દી પૂછી લેવા દે, નહીં જો કાંઈ જાય ને ફાડી જાય ને તો હમણાં હાલ સાબિત થઈ ગયું હું.
હું મગન
હા સરપંચ, હા સરપંચ, બેહો બેહો સગનલાલ બેહો.
હા બેઠા.
કઈ ભૂલા પડે?
ભૂલા તો ચોયથી નહીં પડે. મુકો લાઈન સગન મગન ના ઘેર ઓટો મારી આવીએ.
બરોબર છે.
સગનલાલ તમે એમ કહેતા હતા કે ભિખારી છે, બંડલ લઈને પૂજન કરે છે, બંડલ લઈને આખું.
એ તમે મને નહીં ન પૂછો ચોથી લાવ્યો આટલા બધા.
મગન
આવો તમે પૂછી ના
ચોય નોકરી રાખું.
સરપંચ, નોકરી કરું કે ખેતી કરું પણ પૈસા તો છે કે માર જોડે.
હું મગન એમ નહીં કહેતો કે જે રૂપિયો પાયલી કે ગમે જેટલું ધન હોય કે ના હોય, રૂપિયો મેલીને ધરો મેલીને પૂજો ને એ ધન જ કહેવાય.
હા હા, તો અમારે તો કશું નહીં, પૈસા હતા ને એટલે પૂછે તમારા પઠે નહીં અમારે ત્યાં
કશો હોય તો ને બધા ગોમ હોય ને એ ઢેઢવાળો હોય હોય ને હોય, એટલે કોઈ બધા પૈસો વાળા ના હોય કે બધા ભિખારી ના હોય, સમજો ને તું?
હોય બરોબર. એટલે પટી ગયું.
એ તો બરોબર છે.
હા
બસો ની કડક થી કડક લાવે છે એટલે જોવું પડે તો તારે
બેંકમાં જ લાવ્યો તારે હાલ જ.
ઓમ રખ,
સરપંચ જમસેમ બરોબર છે.
કશો વાંધો નહીં.
ઓ સરપંચ,
તારી જિંદગીમાં મજૂરી કરવા રાય, મજૂરો કરવા રાય, તે પોર આવ્યું બંડલ એ બંડલ પેલું એ કરતો હેડવાન કર હેડવાન કરતો.
મજૂરી તો ચાલુ જ છે સરપંચ.
મગન હવે બાબુલા ઘેર ઓટો મારીને આવીએ.
હા હા જતા હું કહું આ વાત આપણે બે જ જાણીએ.
એ બધું મને ના શીખવાડવાનું હોય, અમે આવીએ છીએ હમણાં ઓટો મારી.
હા હા,
મગનલાલ, મીઠાઈ મીઠાઈ લાવજો હારી પાછા દિવાળી પર.
મીઠાઈ તો તું જો ને લાવ, પેલા આવે ને નવી કડક જાબુ લાવી મીઠાઈ.
પહેલી વાર ભૂલે મગન.
મગન કેવી મીઠાઈ?
હા કડક જાબુ.
ના ના ના, ડોશીને ખબર આવજે, કરબ જોબુ આવે ને એ ગુલાબ જાંબુ કેવું પડે,
હા સરપંચ અરે ભૂલી ગયો હું.
ભૂલી ગયો ને?
ઓવા
કશો વાંધો નહીં. સગન હેડ પડો.
હા રડો.
તો એક ગુલાબ જાંબુ એ લાવું હું તો નકલી બધા.
ધનતેરસ આ ફેલશે અને મારા પોતરી પોકે એ બધી ફેલ જ પૂજી. લક્ષ્મી માતા તમે હવે તો જો પોતરી પોક્યો ભાઈ, છત્રીમાં કોઈ ખારું કરજો.
બાબુલાલ, જિંદગીથી ધરો પૂછતા આયા છીએ. જ્યારથી આપણે સમજણ આવી ને આવરા હતા તને બાપ દાદા ધરો પૂજી પૂજીને મરી ગયા. આપણે એ જ દાડા આયા છીએ.
શું કરશું કારું?
જોજે રૂપિયો મેલવા નહીં થાળી.
એકલી ના ધરો પૂજી નાખે.
હું ના હોય તો ગુજામ જોઉં છું, રૂપિયો બુપિયો પડ્યો હોય તો. અમે આપણા જોડે ચો પૈસા છીએ?
આ ખંડેરમાં પડી રહે બે ધન આપણે.
આ પત્રો બદલાતો જ નહીં કોઈ બાબુ. હા, જડો તો ખરા હો. શિખર ચાંદનો ગુજામ રહી ગયો તો પોતનો સિક્કો જોજે.
અમેલ ધન કહેવાય ગમે ત્યાં તો.
ના હોય તો પૂજી નાખજો. આ તો આપણા બાપ દાદા ધરો પૂજી પૂજીને મરી ગયા, આપણે પોતનો સિક્કો પાડ્યો છે.
કારું ભાઈ, આ કેટલા વર્ષે મેં ધન પૂછતો જોયા પોતનો સિક્કો આવી જ ના.
હા, વાત તો સાચી છે.
મને એવું લાગે છે આપણો નસીબ જોર કરતો લાગી. જો આ પત્રો ને એમાં ધાબામાં આવશું, આ પ્લાસ્ટરમાં થશે માટીવાર ઘરમાં. હવે
હે લક્ષ્મી માં, કોક કરજે માં.
હવે માતાજી આપણો અમુક જોશી લક્ષ્મીમાં આવે.
ગોમમાં કેવા ધન પૂછતા છે બીજા.
આ સરપંચ ના કહેતો ધન કેટલું હોય છે?
આ થાળીમાં તો કશું દેખાતું જ નહીં, એટલે ધરો દેખાય.
એ હું હાલ વાત નહીં કરી મગનના ઘેર, બધાના ઘેર રૂપિયા ધન ના ભર્યો હોય, જે હોય એ પૂજન, ના હોય ધરો પૂજે, પણ પૂજે તો છે ને બાબુ.
હા એ તો બરાબર સરપંચ.
તો તું રૂપિયા
હે લક્ષ્મી માં, જોજે માં, હોમું હો માં.
ઓહો બાબુરામ,
ઓ સરપંચ બેહો.
ના ના, એ કાળો હંતાડવાની જરૂર નહીં. જે હતું ને બધું અમે જોઈ શકો ઉભો પર જે છે ને એ જ જોઈ શકો, વધારાનું જોયું નહીં કે કોઈ મોટું કોઈ. એ ભગવાન.
પણ સરપંચ તમે થાળી ભરીને બેહો, અમાર તો શું હોય જોજો ગરીબ ને.
હા, પણ કાળુભાઈ બધાના ઘેર કોઈ ધનના ઢગલા ના હોય, કોઈનું ઘર એવું હોય હોય.
પણ જોવા કે અમાર તો પોતનો સિક્કા સિવાય કોઈ દેખાતું નહીં. હું હા
હાલ અમે જોઈ ના ને ઘેર વાત કર્યા જેવી જ નહીં. તમારો તો પોતનો સિક્કો છે, પણ કશું કે થાય જેવું નહીં. કાળુભાઈ મેં જોઈને આયા ને, પણ આપણા કોમની વાતો હોય ને ઓમ રાખવી પડે, તો ઓમ રાખીએ ને તો વાયરો વાતો જતી રહે પાછી.
હા હા, સાચી વાત છે.
એ સરપંચ, એ કાળુભાઈ, પેલો મગન નહીં મગન આખી થાળી ભરીને યાર રૂપિયા ભરીને પૂછતો તો
હા હા,
અલ્યા બધા એક હરખા ના હોય, ના કીધું હમણાં હું એ વાત નહીં કરી.
હરખા ના હોય ને આ સરપંચ તો યાર આવડી મોટી થાળી હતી ને મેં બધે બધા હોરા દાગીના હતા.
પણ સરપંચની વાત ના થાય, એ તો મોટા ગામના સરપંચ કહેવાય.
પણ પણ હું એમ નહીં કહેતો કે હું સરપંચ છું, તમે મજૂરી કરો, પણ આ દાડા તમારે ઘર આગળ ગાડો પડ્યો છે.
આ તો સાયકલ જેવું પડી નહીં.
મજૂરો કરતા જોર આવે ને એટલે બધું ધરોઈ પૂજવી પડી.
ખોટું તો નહીં લાગ્યું બાબુલાલ?
ના સરપંચ, અમને ખોટું નહીં લાગ્યું.
આ તો જે છે ને એ જોયું ને કોઈ વધારાની હું વાત લોબી કરી નહીં. પૂજવાનું અધૂરું હોય ને તો પૂજી નાખો, ના હોય તો.
પૂજી રહ્યા છીએ હવે તો અમે તો.
Happy Dhanteras, happy Dhanteras.
happy Dhanteras, happy Dhanteras.
Happy Dhanteras, happy Dhanteras.
Happy Dhanteras.
જોયું સગન?
હું કઉ છું બાબુલાલ.
સગન જોયું? સગન, હાલ બાબુની ને કાળુભાઈની પરિસ્થિતિ એકદમ નબળી છે.
નબળી એટલે ખતરનાક નબળી સરપંચ.
પણ એવું ના હોય બાબુ, યોની વાત અલગ છે ને. તું જો અમુક ગામમાં એવું હોય ને, ખાવા રોટલો નહીં હોતો ને ઊંઘવા મોતોય નહીં, બધા હરખા ના હોય.
રેવા ઘર એવો હતું નહીં સરપંચ.
તું એક વિચાર કર કે આ મારી પોત ઓગળીઓ રહી, પોત ઓગળીઓ હરખી, તો પછી બાબુને આપણે બધે તો હરખા આવીએ કે
ના વાત તમારી સાચી સરપંચ. ગમે જેવો તહેવાર આવે ને પણ પબ્લિકને ઈવાન પાન જે હોય ને એ હા તાણ પણ સરપંચ સમય સમયની વાત છે.
એ પૂછવું જ પડે. સમય સમય બલવાન કહેવાય.
તાણ એ તો ભગવાન બધાની આબરૂ રાખે.